અમદાવાદમાં આંગણવાડી આશા વર્કરોએ માંડ્યો મોરચો. લઘુત્તમ વેતનની માંગ સાથે પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા. અમદાવાદ કલેક્ટર કચેરીની બહાર ઉતર્યા પ્રતિક ઉપવાસ પર. સરકાર રજૂઆતોને ન સાંભળતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા રાજલ બારોટ. રાજલ, આશા વર્કર અને આંગણવાડી કામદારોનું શું કહેવું છે? આ કર્મચારીઓ કઈ માગણી સાથે ઉતર્યા છે ઉપવાસ પર?
પૂનમ, છેલ્લા કેટલાય વર્ષોથી આશા વર્કર અને આંગણવાડી જે બહેનો છે તે લઘુત્તમ વેતન મળે તેના માટે જે માંગ છે તે કરી રહી છે. જો કે અનેક વખત અહીંયા આગળ કલેક્ટર કચેરીની બહાર જ તેઓ અહીંયા ધરણા પર ઉતરતા હોય છે. આજે પણ મોટી સંખ્યામાં રાજ્યભરમાંથી જે મહિલાઓ છે તે અહીંયા આગળ આવેલી છે. જો કે બે હજાર અઢારમાં તેમનું વેતન વધ્યું હતું અને ત્યારબાદ એ વેતન વધ્યું નથી. ત્યારે આજે ફરી એક વખત આ જે મહિલાઓ છે કે જે અહીંયા આગળ ધરણા ઉપર ઉતરી છે, અમદાવાદના કલેક્ટર કચેરીની બહાર મોટી સંખ્યામાં આશા વર્કર તેમજ આંગણવાડીની જે મહિલાઓ છે કે જે અહીંયા આગળ આવી છે. આપણી સાથે કેટલીક મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું. બેન, કઈ માંગને લઈને આજે ફરી એક વખત આપ આ ધરણા ઉપર ઉતર્યા છો?
અમારી સૌથી મહત્વની માંગણી એ જ છે કે વીસ ઓગસ્ટે હાઈકોર્ટે જે ચુકાદો આપેલો છે, આંગણવાડી વર્કરને ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને વીસ હજાર ત્રણસો ચૂકવવા, જે વાતને હજી ચાર મહિના થઈ ગયા છે છતાં સરકારે હજી ચૂકવણું કરેલ નથી, તો તાત્કાલિકના ધોરણે આ ચૂકવણું કરે. હાઈકોર્ટે જે મિનિમમ વેજીસમાં અમારો સમાવેશ કરેલો છે, સરકાર પણ એમાં અમારો સમાવેશ કરે અને કોઈ જાહેરાત કરે.
તો કોઈ બાંયધરી આપવામાં નથી આવી? કારણ કે વારંવાર તમને આ રીતે આંદોલન માટે તમારે ઉતરવું પડે છે ત્યારે
કોઈ પણ પ્રકારની બાહેધરી આપવામાં આવેલી નથી. આંદોલનની વાત કરીએ તો અમે થોડાક દિવસ પહેલાં જ પચીસ હજાર બહેનોએ રેલી અમદાવાદમાં જ કરેલી હતી, છતાં સરકારનું પાણી પણ હલતું નથી. અને આજે જ્યારે અમે આંદોલનના માર્ગે ચાલીએ છીએ ત્યારે સરકાર તરફથી અમને પરમિશન પણ મળતી નથી આંદોલન કરવા માટેની. આટલી તાનાશાહી સરકાર કરે છે તો અમારી સરકારને વિનંતી છે કે જે પાયાનું કામ, પાયાની કામગીરી કરે છે આ બહેનો, નાનામાં નાની યોજના ઘર ઘર સુધી પહોંચાડે છે, ગામડે ગામડે પહોંચાડે છે, તો આ બહેનોની જે માંગ છે એ સ્વીકારે અને જે હાઈકોર્ટનો ચુકાદો છે એનો અમલ કરે.
શું કહેશો બેન, ખાસ કરીને લઘુત્તમ વેતન સિવાય બીજી કઈ કઈ માંગો છે?
આંગ આંગણવાડીમાં તમારી ઘણી બધી માંગણીઓ છે, પણ એમાંથી દસ ટકા માંગણી અમારી સંતોષાય તો પણ અમને સંતોષ થશે. એક આ એફઆરએસની જે કામગીરી છે એ એટલા માથાના દુખાવા સમાન છે કે એના માટે લાભાર્થી પોતાના લાભથી વંચિત રહી જાય છે. તો એ એરિયાની અંદર અમારે કામ કરવું પણ મુશ્કેલ થઈ જાય છે. એના સિવાય અમારે ચોવીસ કલાક બસ મોબાઈલ મોબાઈલ મોબાઈલ, ગમે તે કામ કરો તમારે મોબાઈલ. તો લાભાર્થી એમ કહેશે કે શું બેન તમે ચોવીસ કલાક મોબાઈલમાં રહો છો, અમારે બીજી કોઈ પ્રવૃત્તિ પણ અમે કરી શકતા નથી. બીજું કે અમે જે બાળકોનો કુપોષણ અમે આપીએ છીએ, અમે જે પોષણ આપીએ છીએ એના અમને પૂરા દામ પણ મળતા નથી. એક દસ પૈસાનું શાકભાજી આજના જમાનામાં દસ રૂપિયાના ધાણા નથી મળતા, એ દસ પૈસાનું શાકભાજી અમે ક્યાંથી લાવીએ, કઈ રીતે અમે પૂરક પોષણ પૂરું પાડીએ? અમે સરકારને કઈ કઈ થાક્યા કે બે હજાર અઢારની અંદર જે અમને વેતન આપ્યું હતું એ વેતન પછી અમને કોઈ ચૂકવ્યા ના, પછી મોંઘવારી દર એટલો બધો વધ્યો છે, પણ સરકારે અમને કોઈ પણ મોંઘવારીમાં એમાં એની અંદર કોઈ પણ વધારો કરેલો નથી. એના સિવાય પણ અમને ઘણી બધી તકલીફો પડે છે, પણ સરકાર યોજના આપી અને એના જે નેગેટિવ અને પોઝિટિવ પાસા જોવાના હોય એ તો જોતી જ નથી. બસ એક વખત યોજના આપી દીધી પછી એના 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 સામું જોવાનું જ નહીં કે ભાઈ બહેનોને શું તકલીફ પડે છે, શું તકલીફ નથી પડતી, એ જોવા માટે તૈયાર જ નથી. બસ યોજના આપી એટલે બસ તમે એને ફોલો જ કરો. એ એ સિવાય પણ અમે સરકાર ઉપર અમે હમણાં થોડા ટાઈમ પહેલાં અમે પચીસ હજાર બહેનોનું અમે અમદાવાદની અંદર ધરણા પ્રદર્શન કર્યું હતું, પણ એ સિવાય ત્યારે પણ સરકારનું પેટનું પાણી પણ નથી હલ્યું.
તો અનેક વખત રજૂઆત કરવા છતાં પણ સરકારના પેટમાં પાણી નથી હલતું તેવા આક્ષેપ છે કે જે અહીંયા આગળ આ જે આશા વર્કર બહેનો અને ખાસ કરીને જે આંગણવાડીની જે મહિલાઓ છે તે કરી રહી છે, કારણ કે મોંઘવારીમાં સતત ને સતત વધારો થાય છે, પરંતુ તેમની આવકમાં બિલકુલ વધારો નથી થતો અને એટલા જ માટે આ તમામ લોકોમાં એક આક્રોશનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
જી જી રાજલ, જી રાજલ,
પૂનમ, અહીંયા આગળ મોટી સંખ્યામાં આ જે મહિલાઓ છે તે અહીંયા આગળ પોતાની માંગ પૂરી થાય તેના માટે અહીંયા ધરણા પ્રદર્શન કરી રહી.
જી.